તારી માને ઘોડા વાવ કરે ઘોડા તમે આવશો પણ મને માતાના ઘોમલા ને તારી
ક્યાં જાતા શીખે?
તારી માના ટાંકામાં સીધી ગઈ રાડ હે છે કે તારી રાખાય.
ગોળી તારી મોના ધડે દેવા જીતી.
તારી માના સાખલા મારે
તારી માના અલા ધક્કા ગોળી લેવા જીતી લા.
અમે કીધું શી કે ઘરે છે, મેં તો કીધું તે તે અહીંયા દોડીને
કોને ચાનો પોતો તો મારા
પણ હું તો ગોળી પૂછી જીરવા ભાઈ ગોળીઓ લાવી સો રૂપિયાની.
તારી માને કરે નહીં બહુ.
આવ્યો તો શું
હા, ગોમલા કીધું અમારી આવી મને મેકવા આવી કીધું મને ગાડું કાઢે છે મુગો જા તું તાર જા તો નાખો તારે આવો છો.
હેડે તો હમણાં રાખો તો તો તમે પાછા તો તમે પાછા તો તમે પાછા તો પાછા તો
ગોમલા કીધું આજને મને મેકવા કીધું
તારી માનો સાખલો મારે ઘડી કાંઈ પહેર
તારે મને ગોળીઓ લેવા જીરવા ભાઈ બાપડે વીસ રૂપિયા મને રાજ કર્યું.
એ તારી માને ઘોડા વહુ કરે ના ને કેટલા નાજી
ક્યાં ના આજે હમણે મને હેડી ગોમલા
તારી તારી મો કેટલા હતા કીધો ચા આવન પૂછ્યો તો કીધું
એ તો મેં તો કીધું ઘરી હતા, હવે ચામડા જ્યાં છે તો ઘરી ક્યાં થાય?
ખબર જ નથી કરી.
હા,
આ આવને પૂછ્યો એ નથી ત્યાં હું બધે ફર્યો.
ગોળીઓ લેવામાં મને ગમે મારને હા ગોએ રકા ગોમલા હામાં થઈ ગયો ગોમલા તારા તો હા મને રાખી હોય તો નકર મને ડોહા ગાડું કાઢે છે આ મેકવા કે હું હવે હરિયા વાત મારે પાણી આડે હેડી તો મને ગાડું કાઢે.
એ તારી માને ઘોડા વહુ કરે સાની રે ચારે. એ તારી માને વહુ કરી કે સાની રે
પણ સાંભળો, એ તો તમને ભાળ્યા ને એટલે અહીંયા આવ્યા હતા, કીધું હમણાં ક્યાં કશે આવશે, મને તો
હા
બે આટા કહેતા કીધું આજ કોઈ
ખબર નથી. મને કે
તો ગોળીઓ આપે તો આજુ સો રૂપિયા આજુ ગોળીઓ લાવી આપે.
આવ્યું. આ આવન પૂછ્યો કે
સા તો કીધું અમે કરી આલે, ત્યાં કીધો હતો પેલો.
મેં કીધું ચોટામાં જી છે અહીંયા.
હમ
આ ભાઈ એ આજુ સો રૂપિયા આજુ ગોળીઓ લાવી.
ગોળીએ લેવા ગયા હતા ગોળિયામાં.
એ તારી એ રાડ આટાણા સુધી હજારે ઊંચે નેહરી છે.
તારી બોલ હમણાં મોટો હેડી છો સો રૂપિયાની ગોળીઓ લેવા કીધું તારે અને ગોમલા કીધું તું હવાઈ આવી મને ગાડું કાઢે છે હું છોકરો કે હવારી હું કે આવું છું નકર ગોમલા તારે ઈ હું
એ તારી માનો સાંકળો માર્યો એની મોની ખાલ હમણાં બેઠો પારી ઉઠી કૂટી
હવે જે કરવાનું હોય એ તમે કરો.
આવતી
હેઠ રાડ રાખાય ઘડી કામ ના પહે ઘડી કામ ના પહે
મને તો વગર વાગે કે મને ગાડું કાઢે.
હા બોલો.
ઘડી કાંઈ શેરા કરે.
મારી મારી ભોજન મારો ભાઈ આવ્યો તો કે આ ડોળી જાય કે ડોહો કે મારી નંદની ગાડું કાઢે છે ડોહો.
એ તારી માને ઘોડી વહુ કરી થાની
તારી માની કરે ભલે તું મને ગાડું કાઢે
બાકી તમે શું ના તમે સા મેલો, જે કરવો એ કરવાનું એ કરો તમે.
હેઠ કે તારી રાખાય.
ગામમાં તો ગાડું કાઢે ને ગોળી દેવાનું તો
એ તારી માને ઘોડી વહુ કરી ચાર ગોળીઓ લેવા જીતી રાડ.
મારી આ ગોબલા મને ગાતા કે મારે વાતા પાણી આડે તું અમારે ગોબલા રહેતો આવી મને ગાડું કાઢે છે. તારી બોનનો ધણી તમે કોઈ કહેનારા શક નથી ભાઈ. હું ચાલે હું મારે
પણ હવે એ તો ચો રાગે છે.
એ તારી માનો ટાંગો મારે હમણાં
તારી માને માર તમે તો મને વગર વાતે મને ગાડું કાઢે મારા માસ્તર
બે ખબર તો સા
મારા પુત્રની ઘડી કામ જાય ઘડી કામ ના જાય રે છે કે તારી
સામે
તમે સા કરો પરો સર મને હવે
ગાડું કાઢે.
ચેટણા નેહરી આવી
અચ્છા હું આ રોટલા ખાઈ ના વઘારી મેં કીધું ગોળી લેવા
ચાંદ છે બા હમણાં.
એટલે રોટલો હવાનો ઘરે કે હું કોટે દઉં છું. મારા પુત્રની આટલો કોણ બોલે બધે.
આ તો પણ તારી બોનના ધણી તારે ગોળીઓ તારે શીરાવા જીતી મેલવા
એ તારી માને વહુ કરી છે ને
હવે વાંચમાં તમે સા કરો ને કે પછી મારે ઉઠવું પડશે.
તારી માને બહુ કરે ગમલા કીધું હવારી આવી મને માતા ના કીધું હોય.
આપણે તમે સા કરો પરો, તમે સા કરો પરો.
એ તારી માનો ટાંગો મારે સાની રાખો હે છે કે તારી રાખાય ઘડી કાંઈ પહેર
લા આગળ ગોળીઓ લા
ગોળિયા લેવા જતા એમ એવું પોતાને તો ખબર નથી, અહીંયા આટા ગાધા પોતિયા તો ચેટલા બધા.
તાર શું હતો તાર
હું તો વધારવા જીવો છું. આવન પૂછ્યું આ કોણ કરી સારું
એને લાડો માળે ને મૂકીને અડી કીધું ઓલા કન મેં ટેલિફોન કરાયો ભગલા કન કે ડોસીને કે ગોળીઓ છે કે હવે તાર કે આવે ને લેવા. મેં સો રૂપિયાની આ છોકરાને મેં હથિયારો કર્યો ગામમાં આવ્યા તાર.
એ રાડ ખાની ખાની રાખાય પૂરું બોલે ઘડી કામ નથી આમ નહીં હે છે એમ ખબર છે
દાદા પોતી તો સાહારું આટો ખાધો, સા ના કર્યો એટલે ના કહેતો ના બોલે.
હા
એ બહેણી લઈને આવ્યા, મને તો મને શી કીધું આમ જ આવ્યા છે વળી.
એ છે કે તાળી રાખાય પછી તારે નેરી દાડે ઉજે ઢેબરો ખરી નહીં
આ ભાઈ ભૂમલા કન વીસ રૂપિયા લી તો આપણે કે આલ્યો વીસ રૂપિયા ફળીઓ લઈને આલ્યો તો એક મને પૈસા એને એને વીસ રૂપિયા આલ્યું મેં ફળીઓ લાવી દસ રૂપિયાના લીધા સકડીઓ.
એ માનો ખાખરો મારે રાડ તો મારી લીધી રાડ ઘરગણિયાનો ચેડ મિલતી
અમારી આવશે ગોભલાને હું તો મને કહેતા કરે ઘર ગણે છે. હવારી કે હું આવું આ હું
એ તો ભલે થતા
એ તારી માં અમારી મોને ઘર પાડી કૂટી.
કેટલું દખ બેઠું, હું હવે દખ કેટલું બેઠું.
હા એ છે કે તારી ઘડી કામ થાય ઘડી કામ થાય
હવે મને મને કે તું ઘર ગણે છે. હવારી આવે ગોભલાને કીધું આ મેં એક વાજેડે
રાખ તારી મને ટાકા
બધું બધા કે રાતા રો કે ભલે મરી જાતો.
તો સા કરવો પડે એટલે સા ના માના બરકની ચા.
તો ખાતે તારી માં મેં તો કઈ પાછ મોર વારમાં રાતા પૂછી લે ઘડી કાંઈ પહેન ઘડી
લા લા એ તને લા તને તું પીંદા
મેં તો અમે તો પી રહ્યા હતા
કાંઈ પહેન રાડ સવારની નેરી
શું પીધું
સા.
દાડે ઉજે ઢેબરો કરી કે મો કોટા
ક્યાં તો લાય દૂધ
તમે ઉકાળો કર્યો હતો ગયા નહીં અહીંયા.
દો ઘડી કાંઈ દો
પણ પીતો તું પીતો તા.
હા તો મેલો હટ, મારે મોડો થાય.
હા
એ છે બેન તો
એક તારો લાડવો મારો તારો એક મને
આખો ગાધો પણ રાડે મારા પુત્રની ઘર ગણ્યા કેવી મિલતી ઘડી કાંઈ પહેન ઘડી કાંઈ
યાતણા નહીં જાય ને.
આ ઓલા છોક બગા
પહેન
હા
ઓલા છોકરાનો સ્વર પીને આવી ગામમાં તો
તુવારે તો ભલે કરીને આવ્યા, કોઈ વાંધો નથી.
લાગ્યો પણ
આવો રહો અહીંયા ધણા લેવા દો. ડોશીને ડોહો ઝઘડી રહ્યા છો તો સમાધાન કરવા માટે ડોશી ડોહાનો આવતો. ભાઈ આ ચેવા ડોશી ડોહો બોલે છે, તમે ડોહો ચેવો બોલે છે, ડોશી ચેવો બોલે છે.
ઘડી કાંઈ પહેન ઘડી કાંઈ પહેન કેટલા નેરી આવી ઢેબરો મોકે કોટે દો ઘડી કાંઈ દો દો ઘર ગણે હે છે કે ધાડી રખાય
હું કોઈને કરી જીશું તો મને સીધો કહું મોલા
ભલે પણ કહેતા તમારે ઈ ક્યાં પડવાનો છે? આ ઝબલો હળગાવો તો
તાર ગોપલો હવારી આવશે
દાડે ઉજે કે મો કોટે દો ઢેબરો ઘડી નેરી તો હવે આવ્યો
મને મારી લાગે મને ગાલું કાઢે મને મારી ભોગે આવી તો ગાલું કાઢતો તો બેઠો બેઠો હાથ બોલ્યા હાથ. હવે
એ બોને ઘણી તો ભાટો પડ્યો હોય હમણાં
હું કેટલું ખાખું કોમ્બોલા છોકરા
એ છે રાડ રાખે ઘર કરવાનો છે મિલતી ઘડી કાંઈ પહેર ઘડી કાંઈ પહેર એટલી ઠકાણી હું પૂછી જાઉં કોઈ કાંઈ એમ તો
બસ તારે ક્યાં જાવું છે?
ઈ તો ગોળીએ લેવા જતા તમને તો ખબર નથી તેમાં.
ચા છે કોઈ ગોળીઓ આટા નહોતી
એટલે વા વાર થાય ને ગામમાં જતા ને ઠીક
પણ દાડે ઉજે છે નેરી છે
દારે દાડા વજે ચા ને હમણાં ખાવા કરીને ત્યાં જા.
ઢેબરો ઘડી કે મો આ લઈને આવું હજી ઘડી કે તો હોય કુડું કેટલું બોલે મારા પુત્ર
હમ અમને તો ખબર નહીં ને કે અમે તો કહો કે હમણાં આવે છે ક્યાં જ્યાં થઈ.
કીન જાય કે નહીં?
હું તેમ હેડી છું.
હા રાડ સાંજી સાંજી રાખા ને.
ત્યાં તો કે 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 ક્યાં આવે છે, ક્યાં ફરે છે.
તારી માનો સોખલો મારે ઘર ગણવાનો ચીજ મિલતી નથી રાડ.
મારે આવશે ગોબરો, મને બધું ગોબરો કીધું મેળવાય.
હા રાખ તારી માના ભાડા
મારે છે ને બાબા ગાડું હાંકવા
ઘડી કાંઈ પહેન ઘડી કાંઈ પહે કામ કરવાનું નથી. એ તો ભેણ શું છે કટકા ખાવા ઠાણથી ભોસડીની વાઘરણનો અવતાર આવતા હતા.
તમે ગોળ ગોળ લાઈ લાઈ તો લાઈ નુગરા
એ તારી માનો આ બેઠો ને કમણા એની પણ કર
તો મને કેટલા બોલે, મને ગોળ ગામમાં જવાય તું ગોબરા
એ તો હવે તો આયા, હવે તો મેલો ચીડી.
પણ રાડ જોતે બોલાય દાડે ઉજ્યા છે ને ઢેબરો કરીને કે હું કોટે તો ઘડી કાંઈ તો
ખોટ નહીં એટલે ભૂલ શેઠ ગોળિયા લેવા જ્યાં હતા ને તમે સારું લેવા જ્યાં હતા ગોળિયા.
આટાણા ઉઠી
વાર થાય ને હેડીને આવવાનું જવાનું ને.
ચેટાણે જી પણ તમે કન મેં બે આટા તો ખાધા. આવું પૂછ્યું કે આજ કોઈ આવ્યું નહીં.
અમાર કને એમ તો થઈ રે કોણ ખાવા બીજું ખાઈને ચાલે. અમે અમારે ખાવા આવ્યો ત્યાર પછી હેડ્યા એમણે આવ્યા હતા ને.
હવે કેટલા વાગ્યા તો
હવે તો બે ત્રણ થવા આવ્યા ના, ચાર તો નથી છે.
ચાર ચા કે ઘડી કાંઈ પહે રાંડ ઘડી કાંઈ પહે ના પાડો તો ઘડી કામ ના થાય ઘડી કામ ના થાય કામ ખા.
કોઈને ઘરી જો હું નથી, કોઈને ઘરે જાતી. આ છોકરા બાપડા ગામમાં આવ્યા હતા હારે હારે અને મને જોને મારી હડાડી છે.
તારી વાનો ટાંકો આવ્યો તો રાંડ કદાડી ગરગણવાનો ચીડ વાખરે ને
તમારી આવશે ગોબરો હે તમને
રાખ તારી માના ફાંડા એની બોને ધણિયાણી કરો હમણાં ભાઠો પડ્યો હોય
ઓવે આવશે આવશે ગોબરો હવારી મેકમાં આવશે મને. હા ભલે જાય.
એ ખૂબ કટાવશે.
મારી નણંદ કે મારી નણંદ હાથ જોડી
એ તારી માને ઘોડા બહુ કરે સાંજે.
મારી નણંદ કે મારા કેમ કે તારું કાઢે શું હાલ છે? અમે તો કે હાથ જોડીને હાથ
હે રાંડે અહીંથી ઘડીક આમ ના થાય ઘડીક આમ ના થાય. મેં તો કીધું વટાવા જી છે મારા પૂછીને દાડે ઊંચે ઢેબરો ઘડીક કે હું તો આવો
લાગુ મને આવો કરે, મને ગાડું કાઢે મને
એ રાંડ થાની રાખો.
નથી સાનો રહેવું તો કે રાતી મોટો ગોમડો મને હામાં ધક્કા તો
તમારે શા કરવો છે કે નહીં? માં નક મોં હેડ ઉપર પછી તો બોલ્યા વગર સાના માં શા કર્યો ભલે બોલતા
એ તારી મારા ખાય એ મોને ઘારો હમણાં ફાટા ફાટા આવે.
એ નહીં તો મોટો મને માતા જીવતા બાળવો છે. ઉવે
ભલે કહેતા જે કહેતા તમે સાના માં જે કરતા હોય કરો ને.
મારા સોખલો મારે તો ભોલે એ તો બોલી ભમરાળી
તમે બોલ બોલ કરો એમ વધારે બોલે પોતે.
મારા પુત્રની હરકણવાનો ચીજ મિલતી ઘડી કાંઈ પહે ઘડી કાંઈ પહે કેટલા હાથી નહીં હવા ઢેબરો ઘડી કે હું આવી
મારું મારું કાળું ખાઈ ગયો હું. ભાઈ જોડી કેવા હું તો ભગલા બાબા ટેલિફોન કર્યો કે મારે લેવાની કે ગોળીઓ બા કે તું બધું ના રાખે તારે બાળી બાળી બાળી
હવે તો આવું વધારવાનો
આ પડીને બાકી છે નવી લઈ છે
તારે લાય મને પાંચ રૂપિયાની ધારે લાવી પૈસા એમ તા.
લે. મને તો અહીંયા આટા ખાધા કે મને તો કે સા કરી આલ, સા કરી આલ. બેણી લઈને આમ તારી માચા મેં કીધું સા ના આવા બગા હા આવે.
હે
રોકડીનો અવતાર આવતા આવતા રાજમાં આવ્યો.
ભાઈ હું કોઈને ઘરે ના જાતે માવું છે
ઘડી કાંઈ પહે ઘડી કાંઈ પહે
એ તો સ્વભાવ તો ના થાય મારે તો
હે
કામ કરવાનું છે.
સા પીવો તો તેમાં આ યાર હાવ કર્યું મેં
મારા પુત્રની પગ મેલ્યો ઘરમાં ભૂલી ભમરાળી.
ભાઈ જો જો કે
કલ્યાણ કે પગ શેકને કેવું છે?
મેં તો કીધું વધારવા ગયા ત્યાં નતા કાંઈ
તો ઓલા કીધું હવારે આવી મને દારૂ કાઢે છે ખૂબ. તો કે મારે બાપડો વીસ રૂપિયા તો એને બાપડે આલ્યા મને ફળિયું લેવા, તો પૈસા નથી.
બેઠા બેઠા નાખી હેડી આવે. ઘડી કાંઈ કહે, ઘડી કાંઈ કહે. મેં તો ચેટ ગયો પોતે કે ના પોતે કોઈ નહીં.
કીધું એક હજાર ને મારે એક કીધું છે
પોતે કીધું કાંઈ નથી આવડે કેવું ના મારો છો તો કો ઘરને નથી મળતી.
એને ગળાને શું ભાઈ નથી. આ જોજે આ કર્યા, જોજે
ઘડી કાંઈ કહે, ઘડી કાંઈ કહે,
ભલે ને થાય તમારે તો
હું થાતા કરે
વાત એમ. મેં તો કીધું તમારે વધારવા ગઈ છે. હું તો ઘડીક તો બેઠો,
રોજ આમ રોજે આ કર્યા. હવે મને આધળી કીધી, મને થકબાડી આધળી કીધી.
ઘડીક તો કોટેલો છું, રાતો રહેતો દાદા ઉજ્યા છે જોતો હતો દેવડો ઘડી.
મેં તારો ભાડું મારે રોજ આમ થાતા કરે.
મગજ એમ થઈ ગયો.
બાપડો ભગલો લાવે છે હવારની.